અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને આયોજન, જ્યાં સુપ્રસિદ્ધ યાત્રાધામ કરનારી કુબેર ભંડારી ખાતે કાર્યક્રમ યોજવામાં આવ્યો. એકસો આઠ નાવિક અહલ્યા શબરી બહેનો દ્વારા અભિષેક, જ્યાં અયોધ્યા રામ મંદિર પ્રાણ પ્રતિષ્ઠા નિમિત્તે વિશેષ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું. એલઈડી સ્ક્રીન જે છે એના દ્વારા પ્રાણ પ્રતિષ્ઠા લાઈવ કરવામાં આવ્યું, જ્યાં હોમાત્મક લઘુરુદ્ર અહલ્યા શબરી નાવિક બહેનોનું સન્માન કરવામાં આવ્યું છે. એકસો આઠ અહલ્યા નાવિક શબરી બહેનો દ્વારા કરાયો અભિષેક, તો મંદિર સંચાલકો સહિત મોટી સંખ્યામાં રામ ભક્તો ઉમટી પડ્યા.
આજે આખો દેશ જ્યારે રામલલ્લાની પ્રતિષ્ઠાનો કાર્યક્રમ કરી રહ્યો છે ત્યારે કુબેરમાં એકસો પચાસથી પણ વધારે આદિવાસી બહેનો અને વાલ્મીકી સમાજની, એટલે અહલ્યા અને સબરીના પ્રતીક રૂપે બહેનો નર્મદાનું જળ કળશ માથે ચડાવીને લાવ્યા. એ કળશ એમણે પોતે આજે જળ કુબેર ભંડારી દાદાને ચડાવ્યું. ત્યારબાદ મંદિરના અખાડાના તથા કુબેર ટ્રસ્ટના અધ્યક્ષ દિનેશગીરીજી દ્વારા એ બધી બહેનોનું કુમકુમ તિલક કરી સ્વાગત કર્યું, એમને માળા આપી, એમને સાડી અને તુલસી કીટ રેશનની અને દક્ષિણા આપી ના કાર્યક્રમ અત્યારે સંપન્ન થવા જઈ રહ્યો છે. ખૂબ ઉત્સાહ લોકોમાં છે. બહેનો પણ, અમારી કલ્પના હતી કે એકસો આઠ બહેનો થશે, પણ એકસો પચાસથી પણ વધારે બહેનો આજે આ કાર્યક્રમમાં ભાગ લીધો છે અને મંદિરમાં સાથે સાથે હવન પણ થઈ રહ્યું છે. એ હવનને કારણે ખૂબ પવિત્ર અને ઉત્સાહનું વાતાવરણ આજે રામલલ્લાની યાદમાં થઈ રહ્યું છે.
જાન્યુઆરી બાવીસમી જાન્યુઆરી રામ રામ મંદિર અયોધ્યામાં સ્થાપિત થઈ રહ્યું છે. એ જ એ જ મંદિરનું બાવીસ જાન્યુઆરી રામ રામનો પ્રાગટ્ય કુબેર મંદિરમાં બી ઉજવવામાં આવી રહ્યો છે. એમાં એમાં નાવિક, શબરી અને તમામ એકસો આઠ નારીઓ કુબેર ભંડારીની અંદર જળ ચડાવી.